આપણી પહેલાં વાત થઈ હતી ત્યારે પણ મેં કીધેલું કે પ્રેમની કોઈ વ્યાખ્યા જ નથી. પ્રેમ માત્ર અનુભૂતિ છે, ફક્ત અનુભવવાની જ વાત છે. પ્રેમને આપણે રોજ જ ઉજવીએ છીએ, દરેક ક્ષણે ઉજવીએ છીએ. છતાંય કાલે પ્રેમનો દિવસ છે, વેલેન્ટાઇન ડે, તો આપ સર્વને હેપી વેલેન્ટાઇન ડે. પણ પ્રેમ ક્ષણે ક્ષણે ઉજવવાનો તહેવાર છે. અહીંયા સુરેશ દલાલે કેટલું સરસ રીતે લખ્યું છે, નિરાશ શા માટે થાય છે? મારી વાત તો સાંભળ. જુઓ ને, પ્રેમ વાત કરે ત્યારે કેટલી સરસ રીતે કરે છે કે તું નિરાશ શા માટે થાય છે? મારી વાત તો સાંભળ. તું કરમાયેલો છોડ હોઈશ તો મારી ઉંગલીના સ્પર્શે ડાળે ડાળે ફૂલ ખીલી ઉઠશે. સુકાઈ ગયેલો કોઈ મહાસાગર હોઈશ ને, તો મારા પગલાં જ્યારે તારી ભૂમિ પર પડશે ને, ત્યારે એમાંથી જળનો જન્મ થશે અને ફરી તું મોજાનું સંગીત અનુભવી શકીશ. સૂર્ય, ચંદ્ર અને તારા વિનાનું આકાશ જો હશે ને, તો મારી એક દ્રષ્ટિ જ સૂર્ય, ચંદ્ર અને તારા પ્રગટ કરશે. અને તું જો કોઈ મંદિરમાં પડેલો પથ્થર હશે, તો મારા સ્પર્શથી તું સાચે જ દેવ થઈ જઈશ. કારણ કે હું પોતે જ પ્રેમ છું. પ્રેમમાં કેટલી તાકાત છે કે તમે ન હોવ એ પણ તમને બનાવી દે. એક કાવ્ય સ્વરચિત છે એ પહેલાં રજૂ કરી દઉં છું. બધું છે પ્રેમ પર જ, પણ અનુભૂતિઓ જુદી જુદી છે એ હું કહું છું. હું અનુભવું છું વારે વારે કેમ? હું અનુભવું છું વારે વારે કેમ? તમે ભીંજવો મને ઝાકળની જેમ, તમે રીઝવો બનીને પ્રેમ, તમે શણગારો હેમની જેમ. આ આભાસ વીંટળાઈને મને ઘેરે કેમ? કહો ને, આવું થતું હશે કેમ? ઘડીક મારી સાથે પલળવું હશે કદાચ, વહાલ બનીને ત્યાં જ અટકવું હશે કદાચ, મૃગજળ બનીને મને તરસાવવી હશે કદાચ. શું મારી સાથે અમસ્તું રમવું હશે કદાચ? આવા આભાસ વીંટળાઈને મને ઘેરે છે કેમ? કહો ને, કહો ને, આવું થતું હશે કેમ? લટોમાં તમને છુપાવીશ વાદળની જેમ, આંખોમાં સમાવીશ તમને અશ્રુની જેમ, હૃદયમાં તમને વસાવીશ, હૃદયમાં તમને વસાવીશ ધબકારની જેમ, ખંજનમાં તમને રાખી દઈશ તનની જેમ. આ આભાસ વીંટળાઈને મને ઘેરે કેમ? કહો ને, આવું થતું હશે કેમ? ચલો ને, તમે ઝાકળ બનીને ઝરમરો કદાચ, પાંદડી પર હંમેશા નહીં રહો કદાચ. હું ક્ષણિક, હું ક્ષણિક તમારા હૃદયમાં રહીશ કદાચ. સહેજ નીરવતામાં પોતાને પૂછીશ કદાચ કે આભાસ વીંટળાઈને ઘેરે કેમ? કહો ને, કહો ને, આવું થતું હશે કેમ?
એક નાનકડી સુંદર અનુભૂતિ પ્રેમમાં. રાતભર જાગેલી આંખોએ અશ્રુને પૂછ્યું, તું કેમ છે? ને પ્રેમસભર અશ્રુ જોઈને કહે કે શું તારી સાથે પ્રેમ છે? આંખોમાં રહું તો સમાઈ ન શકું, ઉભરાઉં તો છલકાઈ ન શકું. વહી જાઉં તો લાગે કે તું શુષ્ક લાગીશ, રોકાઈ જાઉં તો લાગે કે તું ભીની લાગીશ. સદંતર સદંતર તારા વિશે હું વિચારું છું કેમ? આ બધી જ અભિવ્યક્તિઓ તારી સાથે કેમ? શું આટલા બધા અહેસાસ હોતા હશે કે પછી હોતા હશે સેજ વહેમ? પ્રેમમાં આપણે કેટલી અલગ અલગ વસ્તુ જોતા હોઈએ છીએ, એ પ્રમાણે આ બધા કાવ્યોને મેં રજૂ કરવાનો પ્રયત્ન કર્યો છે. આજનું છેલ્લું કાવ્ય પ્રેમ ઉપર. તારામાં રોજ વિશાળ આકાશ જોઉં, તને જોવા માટે એક નાનકડી અગાસીમાં હોઉં, વિકસેલા પૂનમ ચાંદમાં તને જોઉં અને અમસ્તી તો હું તારામાં જ હોઉં. ધૂળની રંગતમાં તને જોઉં, રંગાઈ જાઉં આખે આખી. હકીકતમાં શુભ વસ્ત્રોમાં કોરી કટાક હોઉં. બંધ આંખે પણ હું તને, બંધ આંખે પણ હું તને મારી નજરમાં જોઉં. શરમ તો ઘણી જ આવે અને આમ તો તારી જ મસ્તીમાં હોઉં. લખ્યા કરું પાનાઓ ભરીને, દરેક શબ્દમાં તને જ જોઉં. પાછી દરેક વચ્ચે રહી ગયેલી ખાલી જગ્યા હોય ને, એમાં પણ તો હું જ હોઉં. આમ તો તારો મારો સાથ મૃગજળ જોઉં, કાલ્પનિક. આમ તો તારો મારો સાથ મૃગજળ જોઉં, તલસાટના ટીપા ટીપામાં હું જ તો હોઉં. સેજ સેજ કરી તારા રોમે રોમમાં ખુદને જોઉં, સેજ સેજ કરી તારા રોમે રોમમાં ખુદને જોઉં. આમ જ સદંતર હું તારી રગે રગમાં હોઉં, તારામાં રોજ વિશાળ આકાશ જોઉં.